તો હાલ મિત્રો, અમે હાલ સોમા તળાવ જઈ રહ્યા છે અને મારી સાથે મારો ફ્રેન્ડ છે, જેનું નામ છે રાજસિંહ, અને તમને ખબર જ છે કે એ મારો રાઈટ હેન્ડ છે અને મારો ખાસ મિત્ર છે. તો જોઈ શકો છો મિત્રો, બધી જગ્યાએ ભગવા રંગના ઝંડા લહેરાઈ ગયા છે. બધા પોતાની દુકાને, પોતાના ઘરે, બધાના ઘરે અમારા ભગવા રંગનો ઝંડો લહેરાઈ ગયો છે અને અમે બહુ હેપી છે આજના દિવસ. અને બધી જગ્યાએ તહેવાર જેવો ઉત્સવ બની ગયો છે. અને આ જોઈ શકો છો, આ સોમા તળાવની મોટી બિલ્ડિંગ. અને હાલ અમે સોમા તળાવ પહોંચવાની તૈયારી છે. સોમા તળાવવાળા રસ્તા પર છે. આજે ટ્રાફિક ઓછું છે, કેમ કે બધા રેલીમાં છે. અને હાલ મિત્રો, અમે સોમા તળાવ પહોંચવાની તૈયારી છે. સોમા તળાવ ચોકડી પહોંચી ગયા છે અને જોઈ શકો છો કે બધે બેનર મારેલા છે ભગવા રંગના. અમારી સોમા તળાવ ચોકડી છે અને અમે જઈશું હવે બ્રિજ ઉપર. સોમા તળાવ ચોકડી છે.
હાલ મિત્રો, અમે સોમા તલાવવાળા બ્રિજ ઉપર છે અને તમે જોઈ શકો છો કે બધે જ અમારા ભગવા રંગનો ઝંડો લહેરાઈ ગયો છે અને બહુ પ્રાઉડ ફીલ થાય છે ને એટલી મજા આવે છે. આજે દિવાળીથી પણ ખતરનાક તહેવાર હોય એવું લાગે છે ને અમારા ભગવાન શ્રી રામ આજે અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા છે એ વાતનો અમને બહુ જ ખુશી છે. અને ફાઇનલી બધાના ઘરે ઘરે ભગવા રંગનો ઝંડો લહેરાઈ ગયો છે અને તમે જોયું કે આજે બધા જ મંદિરે ભંડારો છે શ્રી રામના. તો જેટલા પણ હિન્દુ ભાઈઓ હોય, મારો બ્લોગ જોજો. જય શ્રી રામ. ફાઇનલી અમે તલબ ચા આગળ પહોંચી ગયા છે અને જોઈ શકો, એકદમ ખતરનાક અમારા ભાઈની સિસ્ટમ છે. કેવું ભાઈ, અમારી સિસ્ટમ હે ભાઈ મૂકેલી. ને આજે કેવું ફ્રીમાં ફ્રીમાં છે. જય શ્રી રામ ભાઈ, બધું ફ્રીમાં છે આજે. જોઈ શકો, ચા પીએ પણ પીવાતું નહીં. અને બધે જ અમારા ભગવા રંગના ઝંડા લાગી ગયા. અમારું બંસલ મોલ છે સામે, અદિતિ હોસ્પિટલ, બધી ગાડીઓ પડી છે. અમારું તલબ ચાનું લોકેશન છે, અંદરથી બહુ જોરદાર છે.
The Bluetooth device.
તો મિત્રો, અમે નીકળી ગયા છે ગાડી લેવા માટે. રાજુભાઈ ગયા છે ગાડી લેવા માટે, મહેશભાઈની અને જયેશભાઈની. અને આજે 22 તારીખ છે, તમારો દિવસ છે આજે તો. અને અમે ગાડી છોડાઈએ છીએ નવી અમારા મહેશભાઈની. કઈ લેવાની છે?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો છોડાઈએ છે બ્લેક કલરની, એ બી એકદમ ખતરનાક. ને ખાલી 15,000 નો તો હાર જ મંગાવે છે મિત્રો. બહુ પૈસા છે અમારા ભાઈ, ગણવાનો ટાઈમ નહીં. અને બ્લોગમાં બન્યા રહેજો, તમને બધી ડિટેલ કહીશું કે કેવી કલરની ગાડી છે, બ્લેક કલરની છે, અને તમને બતાવીશું કે કેવી ગાડી છે. અને અમારા મહેશભાઈ અને અમને જયેશભાઈને અમને તમે મળાવીશું. તો હાલ અમને 20 રોડ ઉપર છે, જોઈ શકો.
અહીંયાનું નેચર જ એટલું ખતરનાક છે. રાજુભાઈ ગાડી ચલાવે છે. મિત્રો, મહેશભાઈને મળી ગયા છે અમે અને મહેશભાઈ અમારા બ્લેક કલરની સ્કોર્પિયો છોડાઈ છે. તો મહેશભાઈ, કેવું લાગે તમને સ્કોર્પિયો છોડાય?
બહુ સરસ.
એવું? અને હાર કેટલાનો લા?
આજે રામ ભગવાનનો જન્મદિવસ, આજે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે. એ શુભ અવસર ઉપર આજે હું સ્કોર્પિયો છોડાવું છું. મારી સ્કોર્પિયો આજે એક દોઢ મહિનો પહેલાં આવી ગયેલી, પણ આજે આ દિવસના લીધે મેં 2 મહિના વેઇટ કર્યું આ દિવસ માટે. જ્યારે આ શુભ અવસરે આજે મેં સ્કોર્પિયો છોડાવીને આજે ઇતિહાસમાં મારી સ્કોર્પિયો બી જેટલો ટાઈમ રામ મંદિર જેટલું વખણાશે એટલો જ મારા મનથી મેં મારી સ્કોર્પિયો કે એ ટાઈમે રામ મંદિરની સ્થાપનાના દિવસ ઉપર હું મારી સ્કોર્પિયો લાવ્યો, એનું મને ગર્વ રહેશે. જય શ્રી રામ.
તો બન્યા રહેજો બ્લોગની અંદર. મિત્રો, મેન જયેશભાઈ ને રાજુભાઈ ઊભા છે અને બ્લેક કલરની સ્કોર્પિયો જોઈ શકો, એક નંબર લાગે છે. બાકી લુકમાં બી અલગથી કરાવડાય. તો મિત્રો, ફાઇનલી અમે લઈ લીધી છે સ્કોર્પિયો અને જયેશભાઈ બે શબ્દ કે છે.
કે આગળ નીકળી જવાનું. હા, એને કે ડબલ નું લે. હા,
જયેશભાઈ, કેવું લાગે તમને અંદર બેન, કેવી ફિલિંગ આવે?
એક નંબર લાગે છે.
એવું? મહેશભાઈ અમારા ડ્રાઈવ કરે છે અને મહેશભાઈને આજે બહુ ખુશી થતી હશે, કારણ કે એમની બહુ ઈચ્છા હતી કેટલા દિવસથી.